Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક દ્વારા શ્રાવણ વદ સોમાવતી અમાવસના પાવન પર્વના દિવસે મહેસાણા નગરની સફાઈ કર્મચારીઓને ભોજન તેમજ સાડી કપડાં વિતરણ કરી સન્માન કરવામાં આવ્યું. મહિલા સફાઈ કર્મીઓને સાડી તો પુરુષ સફાઈ કર્મીઓને પેન્ટ પીસ અને શર્ટનું કાપડ આપી સન્માન કરવામાં આવ્યું. સફાઈ કર્મચારીઓને સન્માન માટે અનોખો કાર્યક્રમ રાજ્યસભાના સાંસદ મયંકભાઈ દ્વારા કરવામાં આવ્યો. સાંસદ મયંકભાઈ નાયકે પુરુષ સફાઈ કર્મીઓને કુમકુમ તિલક કરી ભેટ આપી હતી. મહિલા સફાઈ કર્મીઓને મયંકભાઈના ધર્મપત્નીએ કુમકુમ તિલક કરી ભેટ આપી હતી. મયંકભાઈ નાયકના નવીન કાર્યાલય ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મહેસાણા નગર સેવક સંજયભાઈ બ્રહ્મભટ્ટ, પંકજસિંહ દરબાર, વિનયસિંહ ઝાલા સુણસર, જયદીપસિંહ ઠાકોર ટીમ દ્વારા કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી. મહેસાણા શહેરની તમામ મહિલા સફાઈ કર્મચારીઓને સાડી આપી સન્માનિત કરાયા. તમામ પુરુષ સફાઈ કર્મીઓને પેન્ટ અને શર્ટનું કાપડ આપી સન્માનિત કરાયા હતા. મયંકભાઈ નાયકના માર્ગદર્શન હેઠળ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.